નમસ્કાર, આપ સૌને આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. છેલ્લા બે દિવસથી સુરેન્દ્રનગરમાં નારી વંદના, નારી સશક્તિકરણના કાર્યક્રમો થાય છે, પરંતુ દુઃખની બાબત એ છે કે સુરેન્દ્રનગરમાં વર્ષોથી નારી સંરક્ષણ કેન્દ્ર ખંડેર હાલતમાં છે. સુરેન્દ્રનગરના વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં અને મૂળચંદ રોડની બિલકુલ નજીકમાં વિશાળ કેમ્પસમાં બે ખંડેર હાલતમાં નારી કેન્દ્રો આપણને જોવા મળે છે. આ બાબતે તંત્રને અનેક રજૂઆતો આ પૂર્વે પણ કરવામાં આવી છે. આ સુરેન્દ્રનગરની અંદર વર્ષાબેન દોશી જેવા મહિલા ધારાસભ્ય પણ હતા અને વર્તમાનમાં લોકસભાના સભ્ય અને એમની પાસે અત્યારે મહિલા અને બાળ કલ્યાણનું કેન્દ્રીય મંત્રાલયનો હવાલો છે, તેમ છતાં પણ આ બાબતે પુષ્કળ ઉદાસીનતા જોવા મળે છે. જે બહેનોને અનેકવિધ અત્યાચારોના ભોગ બનેલી હોય, એના ઘરેથી ત્યજી દેવામાં આવેલી હોય, સાસરિયા પક્ષ તરફથી પણ દહેજ કે અન્ય પ્રકારનો માનસિક ત્રાસ આપવામાં આવતો હોય, કેટલીક બહેનો એવી હોય છે કે જે વિધવા હોવા છતાં પણ સગર્ભા હોય છે. પોસ્કોના ગુના હેઠળ કેટલીક બાળાઓને રક્ષણ આપવા માટે રાજ્ય સરકારના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા દરેક જગ્યાએ, દરેક જિલ્લાઓમાં નારી સંરક્ષણ ગૃહો તૈયાર કરવાની એક યોજના છે. સુરેન્દ્રનગરમાં પણ ઓગણીસો ને સત્તાણુંમાં આ નારી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. એ મકાન ભૂકંપગ્રસ્ત થયું, આખું બિલ્ડિંગ ભૂકંપગ્રસ્ત થયું. પરિણામે ત્યાંથી સ્થળાંતર થઈ અને એક નવું કેન્દ્ર બનાવાયું બિલકુલ તેની સામેના જ વિભાગની અંદર, પણ એ કાર્યરત ન થઈ શક્યું. બે વર્ષ માટે એક સ્વાયત્ત સંસ્થાને આ નારી કેન્દ્ર શરૂ કરવામાં જવાબદારી આપવામાં આવી, પણ અનિવાર્ય કારણોસર ત્યાં પણ નારી કેન્દ્ર ચાલુ ન રહ્યું. પરિણામે અત્યારે જે આવી પીડિત મહિલાઓ છે, એ પીડિત મહિલાઓને, જે ભોગ બનેલી મહિલાઓ છે, એના સાર સંભાળ માટે છેક રાજકોટ નારી કેન્દ્ર પાસે એમને મૂકવામાં આવે છે. તો આપ સૌને વિનંતી કે તંત્ર અને રાજકીય આગેવાનોને એટલું જ કહેવાનું કે સુરેન્દ્રનગર આવડો વિશાળ જિલ્લો છે, એને પણ એક સારું નવું નારી કેન્દ્ર મળે એ માટે આપ સૌને વિનંતી અને સુરેન્દ્રનગરની જનતાને નારી દિવસની ખૂબ ખૂબ શુભકામના.